RAJKOT જિલ્લાના ભાયાવદરમાં હેમાનીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો, જે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરના સંયુક્ત ઉપક્રમે ભાયાવદર ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાના દીકરી હેમાનીબાનું 7 વર્ષ પહેલા અકાળે અવસાન થતા તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે અને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, ત્યારે તેને અનુલક્ષીને ભાયાવદર ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આ સેવાકીય કાર્યને બિરદાવવા આઈપીએસ રાજેન્દ્રસિંહ ચુડાસમા, ઉદ્યોગપતિ હકુભાવાળા, ગણેશભાઈ જાડેજા, યુવા અગ્રણી, ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા, ચીફ ઓફિસર કનોણિયાભાઈ તેમજ ચોટલિયાભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, અતુલભાઈ વાછાણી, સરજુભાઈ માકડિયા, રેવતુભા ચુડાસમા, બહાદુરસિંહ ચુડાસમા, વિક્રમસિંહ ચુડાસમા, જીતુભા ચુડાસમા સહિતના સૌરાષ્ટ્રભરમાંથી ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં 167 જેટલી બ્લડ ડોનેટ એકત્રિત કરાઈ હતી, જે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરને સમર્પિત કરાઈ હતી.
મારું નામ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા. અમે ભાયાવદરની અંદર દર 22/12/2024ના એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. મારા સુપુત્રી સ્વર્ગસ્થ હેમાનીબાનું અકસ્માતમાં મૃત્યુ પામ્યા, એમની તિથિએ દર વખતે દર વર્ષે મહા બ્લડ ડોનેશનનું આયોજન કરીએ છીએ. એના અનુસંધાને અત્યારે ભાયાવદર રાજપૂત સમાજની વાડી ખાતે એક મહારક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે, જેમાં 200 ઉપર બોટલ અત્યારે થઈ ચૂકી છે અને રક્તદાતાઓ, દરેક સમાજના આગેવાનો અને વિવિધ સંસ્થાના સહકારથી ખૂબ સારી રીતે અમે દર વર્ષે આ સાતમો બ્લડ ડોનેશન કેમ્પ છે અને દર વખતે સારી રીતે આ કામગીરી પૂર્ણ કરીએ છીએ.
હું રાજેન્દ્રસિંહ ચુડાસમા, હું આઈપીએસ ઓફિસર છું. આજે ભાયાવદર રાજપૂત સમાજ ખાતે ભાયાવદર રાજપૂત સમાજના આગેવાન શ્રી ઇન્દ્રવિજયસિંહના દીકરીબા હેમાલીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે આ સતત સાતમો રક્તદાન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ દુનિયાના શ્રેષ્ઠ દાન પૈકીનું એક દાન છે. જ્યારે અકસ્માત વગેરે કિસ્સામાં ગોલ્ડન અવર્સમાં રક્તની જરૂર હોય ત્યારે અહીંયા જે દાતાશ્રીઓએ રક્ત આપ્યું છે એ કેટલાય જરૂરિયાતમંદોનો જીવ બચાવી શકે છે. એ માટે આ સુંદર આયોજન કરવા બદલ શ્રી ઇન્દ્રવિજયભાઈ અને એમની સમસ્ત ટીમ અને જે દાતાશ્રીઓએ રક્તદાન કર્યું છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.